શ્રી ગણેશાય નમઃ. શ્રી ભગવતી રાંદલ માતાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ ગામડાની મોજમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ રાણી રાંદલમાના વ્રતની કથાવિધિ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ પહેલી વખત જોઈ રહ્યા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વ્રત એટલે કે એક જાતની આરાધના. કોઈપણ જાતની દેવદેવીઓની આરાધના કરવાથી મનને સુખ અને શાંતિ મળે છે, એમાં કોઈ શંકા નથી. તમે ભક્તિ કરો એટલે કોઈ પણ દેવ કે દેવી પ્રસન્ન થયા વગર રહેતા જ નથી, એ હકીકત નિર્વિવાદ છે. ગરવી ગુજરાતની બહેનોને અમારી નમ્ર વિનંતી છે કે તમે વિના સંકોચે ભક્તિભાવપૂર્વક વ્રત કરજો. વિધિ દેવદેવીઓની સ્તુતિઓ, આરતી અને થાળ સાથે તમે માનું આહ્વાન કરજો. મા રાણી રાંદલ મા તો ખોળા ભરનારી છે, વાંઝિયા મેણા.